સુરતમાં ગેરકાયદે ચાલતા તપેલા ડાઇંગ સામે કાર્યવાહી કરવા મેયરે આપેલી સૂચના બાદ પણ હજુ લિંબાયત વિસ્તારમાં તપેલા ડાઇંગ ધમધમી રહ્યા હોય તે મહાનગરપાલિકાની ડ્રેનેજ લાઇનમાં જ કલરયુક્ત પાણી છોડાવવાની સાથે લોકોના ઘરોમાં પણ લાગેલા મનપાની પાણીની લાઇનમાંથી કલરયુક્ત પાણી આવતા લોકોમાં જ રોષ જોવા મળ્યો છે. સુરતમાં તપેલા ડાઇંગોના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં અને ખાસ કરીને લિંબાયત વિસ્તારમાં ચાલતા ગેરકાયદે તપેલા ડાઇંગ સ્થાનિકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. તો અગાઉ તપેલા ડાઇંગો સામે કાર્યવાહી કરવા મેયર દ્વારા આદેશ અપાતા surat મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જે તે સમયે તપેલા ડાઇંગો સીલ કર્યા હતા અને બીજી વખત જો તપેલા ડાઇંગ પકડાશે તો મિલકત સીલ કરાશે તેવી ચીમકી પણ આપી હતી. જોકે હાલમાં ફરી તપેલા ડાઇંગ ધમધમતા થઈ ગયા છે. ત્યારે આ તપેલા ડાઇંગોમાંથી સીધો જ surat મનપાની ડ્રેનેજ લાઇનમાં જ કલરયુક્ત પાણી છોડાઈ રહ્યું હોય, સાથે આ તપેલા ડાઇંગનો કલરયુક્ત પાણી લોકોના ઘરોમાં આવતા મહાનગરપાલિકાના પાણીના નળમાં પણ પીવાના પાણીમાં આ પાણી પહોંચી ગયું હોય તેમ નળમાંથી લાલ અને બ્લુ રંગનું પાણી આવતા લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો છે.
ये समस्या तो 2-3 दिन से पानी निकल रहा था, आज तीसरा दूसरा दिन है, फिर भी कारीगर लोग बोलते हैं, कोई बोलता नहीं है। वही भाई अर्जी किया है, अभी आए थे वो लोग बना के गए, लेकिन बना नहीं, वापस चले गए।
क्या हो रहा है ये?
ये पानी जो समस्या तो मच्छर होता है, रात को कारीगर लोग परेशान होते हैं, मच्छर होता है, डेंगू होता है, मलेरिया होता है, पीने का पानी होता है उसके अंदर भी जाता है।
क्या
पीने का पानी कलर मिक्सचर होता है, तो 1 घंटा वेट करना पड़ता है कारीगर लोगों को, यहाँ के विस्तार लोगों को, उसके बाद पानी भरना पड़ता है। सरकार को बोले दिल्ली से निवेदन करे तो इसको सब बना के बराबर कंप्लीट करो। ये हर हर बारिश में होता है, ये सब डाइंग खाते वालों का है और क्या है।
હાલ તો સુરતમાં મેયર દ્વારા આપેલા આદેશ બાદ પણ ગેરકાયદે તપેલા ડાંગો ધમધમી રહ્યા હોય અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હોવા છતાં અધિકારીઓ આ ગેરકાયદે ચાલતા તપેલા ડાંગો સામે કાર્યવાહી કેમ કરતા નથી તેવા સવાલ લોકો કરી રહ્યા છે.